લોકલ ક્રાઇમ બ્રાન્ચે વિદેશી દારૂ, બિયરના ટીન અને ટ્રક મળી કુલ 7,40,200નો મુદ્દામાલ કબજે લીધો. ભાવનગર તળાજા ગામે મહુવા ચોકડી પરથી વિદેશી દારૂ અને બિયરના ટીન ભરેલા ટ્રક સાથે એક શખ્સને એલસીબીએ ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ટ્રક ચાલકે ઈંટના જથ્થા તળે દારૂ, બિયર છુપાવ્યા હતા. પોલીસ સૂત્રો પાસેથી પ્રાપ્ત થતી વિગતો મુજબ, ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફ તળાજા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તળાજા ગામે મહુવા ચોકડીએ આવતા બાતમી મળેલ કે અશોક લેલન્ડ ટ્રક નંબર GJ 04 W 5853માં ઈંટો ભરીને ભાવનગર તરફથી આવે છે, જેમાં બિયર તથા ઇંગ્લિશ દારૂ ભરીને મહુવા તરફ જાય છે. જે બાતમી આધારે વોચ ગોઠવી આવી રહેલ ટ્રકને અટકાવી તલાશી લેતા ઈંટના જથ્થા તળે છુપાવેલા ઇંગ્લિશ દારૂ 154 બોટલ અને બિયરના ટીન 72 મળી આવતા પોલીસે મેહુલ ભૂપતભાઈ બાંભણિયા, ઉંમર વર્ષ 32, રહે ગાધકડા બજાર કબ્રસ્તાનની સામે, મહુવા, જિલ્લો ભાવનગરને વિદેશી દારૂ, બિયરના ટીન, ટ્રક મળી કુલ રૂપિયા 7,40,200ના મુદ્દામાલ સાથે ધરપકડ કરી તેની વિરુદ્ધ તળાજા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. TV 18 news.